સ્માર્ટ સિટી અમદાવાદ શહેર દિવસે ને દિવસે વિકાસ પામી રહ્યું છે. એક તરફ અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તાર, જ્યાં એસજી હાઈવે, બોડકદેવ, સિંધુ ભવન વિસ્તાર ખૂબ જ વિકાસ પામ્યા છે, પરંતુ અમદાવાદ શહેરના દક્ષિણ ઝોનમાં આવેલા બીજા છેડે આવેલા લાંભા વોર્ડમાં ઇન્દિરાનગરમાં જૂનવાણી સ્મશાનની હાલત દયનીય છે.
હિન્દુ ધર્મની સંસ્કૃતિ મુજબ જન્મ અને મૃત્યુ ખૂબ જ મહત્ત્વનું રહેલું છે. કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે પરિવાર સ્મશાન વિધિ કરી સ્મશાનમાં અગ્નિદાહ આપતા હોય છે. ત્યારે લાંબાના ઇન્દિરાનગર સ્મશાન એકમાં અગ્નિદાહ આપવાનું લોખંડનું સ્ટ્રક્ચર જ તૂટેલી હાલતમાં છે. તેને કારણે અગ્નિદાહની મૃતકની વિધિમાં અંગો સંપૂર્ણ રાખ નથી થતા અને હવે સ્વજનોની લાગણી દુભાય છે. અહીં લાંબા ઇન્દિરાનગરમાં વસતા મોટી સંખ્યામાં લોકો સ્મશાનમાં અંતિમ સંસ્કાર જેવી વિધિ માટે પણ લોકો મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટી અધિકારીઓની લાપરવાહી અને ઢીલી નીતિનો ભોગ મૃતકના સ્વજનો બની રહ્યા છે. વાત જાણે એમ છે કે અમદાવાદના લાંબા વોર્ડમાં આવેલ ઇન્દિરાનગર સ્મશાન ચાલીસ વર્ષોથી છે, પરંતુ અહીં સ્મશાન તમે જોશો તો ખૂબ જ જૂનવાણી અને ખરાબ હાલતમાં છે. નવાઈની વાત તો એ છે કે જ્યારે મૃતદેહને લાવવામાં આવે છે, અગ્નિદાહ માટેની જગ્યામાં લોખંડની પ્લેટો તૂટી ગઈ છે, જેના કારણે અગ્નિદાહ આપ્યા બાદ પણ મૃતકનું શરીર પૂરું રાખ પામતું નથી અને અધકચરું રહી જાય છે. તેમજ દફનવિધિ બાદ અહીં કૂતરાઓ માટી માટીમાંથી લાશના અંગો ખાતા પણ અનેકવાર જોવા મળે છે. અંતિમ વિધિ માટે આવનારા લોકો માટે પીવાના પાણી કે શૌચાલય જેવી સુવિધાઓ નથી. અહીં ઇલેક્ટ્રિક ભઠ્ઠી નથી, તેમજ લાકડામાં અંતિમ સંસ્કાર કરવા માટે લાકડા લેવા બળિયાદેવ મંદિર જવું પડે છે. તેમજ મરણ સર્ટિફિકેટની નોંધણી પણ અન્ય સ્મશાનમાં નોંધણી કરાવવા જવું પડે છે. ત્યારે રોજના અહીં બેથી ત્રણ મૃતદેહ અંતિમ સંસ્કાર માટે આવે છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો દ્વારા આ સ્મશાનની સ્વૈચ્છિક જવાબદારી ઉપાડી સ્મશાનમાં લોકને મદદ કરી રહ્યા છે.
મારી પાસે માહિતી પ્રાપ્ત થઈ અને એમણે એવું કહ્યું કે ઇન્દિરાનગર, લાંભા વોર્ડનું ઇન્દિરાનગર એક છે, એ એક પાસે સ્મશાન ગૃહ છે અને સ્મશાન ગૃહ એટલે અંતિમ ધામ. અંતિમ ધામની તમે એ પરિસ્થિતિ જુઓ કે ત્યાં જે લાશ મનુષ્ય મરી ગયા પછી એમની જે અર્થી છે એને અહીંયા લાવવામાં આવે છે અને એ અર્થી જ્યારે અહીંયા સળગાવવા માટે એ સ્ટેન્ડ પર મૂકવામાં આવે છે તો નીચેની જે પાટ છે મૂકવાની એ જ તૂટી ગયેલી છે. એટલે એવી તૂટી ગયેલી પાટ ઉપર લાકડા આડા મૂકી અને ત્યારબાદ અર્થીને મૂકવામાં આવે છે અને પછી સળગાવવામાં આવે છે. આજે આપના વીઆર લાઈવ ચેનલના માધ્યમથી આપ અહીંયા કવરેજ કરવા આવ્યો છે. સૌપ્રથમ તો આપને હું ધન્યવાદ આપું છું.
આમાં લાકડાની પહેલી તો તકલીફ છે. લાંબા મંદિરે જવું પડે છે લાકડા લેવા માટે. એ ટ્રસ્ટ છે લાંબા મંદિરનું. હવે ત્યાં એવું છે કે ત્યાંથી લાકડા લો આધાર કાર્ડમાં તો આપણને સ્લીપ આપે છે, પછી એ સ્લીપ લઈને નારોલ જવું પડે આપણે, પછી એમાંથી ડેથ સર્ટિફિકેટ નીકળે છે. બાકી એવી કોઈ બીજી કોઈ સગવડ છે નહીં. ના અહીંયા કોઈ રેસિડેન્સી છે કે ના કોઈ સાફ સફાઈવાળા છે.
આ તમે જોઈ શકો છો.
ઓકે, અને આ જે મેન જે લોખંડની જે પ્લેટો તૂટી ગયેલી હાલતમાં છે, તો જ્યારે અગ્નિદાહ આપો છો ત્યારે કેવી તકલીફ પડે છે?
હા, તકલીફ બહુ પડી છે. મેં કાઉન્સિલરને બી મેસેજ કરેલા છે, ફોન બી કરેલા છે, વાત બી હાલો હા કરી દઈશું બસ, બાકી હજુ સુધી કોઈ કરવા.
કોને કોને રજૂઆત કરી છે આપે?
ચાંદનીબેનને રજૂઆત કરી છે, પછી કાળુભાઈને, પછી હરેશભાઈને, બીજેપીવાળાને પ્રમુખ છે એના, એ બધાને જાણ કરેલી છે, પણ હા હા કે કરી દઈશું કરી દઈશું, પણ હજુ સુધી કોઈ કરવા આવ્યું.
સાહેબ, અમારે ઘણા ટાઈમથી આ સમસ્યા સ્મશાનની છે, બરાબર. અહીંયા લાંભા વોર્ડની લાંભા વોર્ડની અંદર આ ઇન્દિરાનગર વિભાગ એકમાં સ્મશાન આવેલું છે. ત્યાં પચાસ સીઆર પબ્લિક અહીંયા અંતિમ વિધિ કરવા માટે આવતા હોય, ડેડ બોડી સળગાવવા માટે છે, વિધિ કરવા માટે આવતા હોય. એ લાંભા ગામ એક નંબર, બે નંબર, ત્રણ નંબર, આ પચાસ સીઆર પબ્લિક અહીંયા અંતિમ વિધિ કરવા માટે આવતા હોય છે. અહીંયા ત્રણ સ્ટેન્ડ આપેલા છે, ત્રણે ત્રણ સ્ટેન્ડ તૂટી ગયા છે.
હમ
જ્યારે ડેડ બોડી સળગાવવામાં આવે છે ત્યારે અડધી કાચી રહી જાય છે. માથાનો ભાગ છે, પગનો અડધો ભાગ છે, એવા આ રીતે અડધી બોડી કાચી રહેવાના હિસાબથી કૂતરા છે, આ જનાવર છે, ખેંચી જાય છે, એટલે આને પછી વાસ મારે છે આજુબાજુ.
અચ્છા, આ કેટલા સમયથી સમસ્યા છે?
આ સમસ્યા લગભગ આમ તો જોવા જઈએ સ્મશાનની સમસ્યા તો ઘણા ટાઈમથી છે, બરાબર. લગભગ આ સમસ્યાના દસ દસ વર્ષ ઉપર થઈ ગયું સમસ્યા.
બે હજાર સોળ.
પરંતુ ખરેખર જેમની જવાબદારી છે તેવા વહીવટી અને શાસક પક્ષ દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો તેમજ વહીવટી અધિકારીઓ શું આ પ્રકારની તકલીફોનો ખ્યાલ નહીં હોય? સ્થાનિક ભાજપના કાઉન્સિલરો તેમજ અધિકારીઓને લેખિત રજૂઆત કરવા છતાં પણ આ અંગે કોઈ પણ પ્રકારનું કામ થતું નથી. શું મોટી મોટી વાતો કરતા સ્માર્ટ સિટી અમદાવાદમાં લાંબાની જનતાને અંતિમ સંસ્કાર પણ રોવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે.
સ્માર્ટ સિટી અમદાવાદની શહેરની વાત કરવામાં આવે તો તેમાં જે કહી શકાય કે લાંભા વોર્ડ છે, ખૂબ જ તકલીફથી લોકો અહીં જીવતા હોય છે. ત્યારે લાંભા વોર્ડની એક વધુ એક પરિસ્થિતિ આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે જે રીતે ઇન્દિરાનગર વિભાગ એક અને બે જે વિસ્તાર છે ત્યાં આ સ્મશાન જે આવેલું છે તે સ્મશાન છેલ્લા દસથી બાર વર્ષથી અહીં જે પરિસ્થિતિ છે આપ જોઈ શકો છો કે લોકો જ્યારે અંતિમ સંસ્કારની વિધિ કરવામાં આવે છે ત્યારે પણ લોકો કઈ રીતે આજે જે આપણે કહી શકાય કે જ્યારે મૃતદેહ હોય છે, મૃતદેહને સળગાવવાની જે અંતિમ વિધિ કરવાની હોય તેમાં કઈ રીતે લોકો અહીં અંતિમ વિધિ કરતા હશે તેનું દ્રશ્યમાં આપ જોઈ શકો છો. જે રીતે ખાસ કરીને છેલ્લા દસેક વર્ષથી લોકો અહીં આ પરિસ્થિતિમાં આજે કહી શકાય કે જેમાં એક લાખની વસ્તીવાળો વિસ્તાર છે ત્યાં આ પ્રકારની સ્થિતિમાં લોકો અંતિમ વિધિ કરે છે, એટલે અંતિમ સંસ્કાર કરે છે કે જ્યારે જીવન અને મૃત્યુનો બંને જે સંસ્કારો છે તેનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાપે કહી શકાય કે જે રીતે હાલમાં લાંભા વોર્ડની જે સ્થિતિ છે તેને લઈને લોકોએ તમે જોયું કે અહીંયા જે આક્ષેપ કરી રહ્યા છે કે માત્ર સ્વયં સેવકો દ્વારા જ આ જે સ્મશાન ચાલી રહ્યું છે, અહીં નથી પીવાના પાણીની વ્યવસ્થા, નથી કોઈ અન્ય કોઈ બેસવાની વ્યવસ્થા, તેમજ કહી શકાય કે જે અંતિમ વિધિ માટે જે અંતિમ સંસ્કારનું જે કાર્ય કરવા આવે છે તેમાં પણ લોકો દુઃખી છે, લોકો નારાજ છે. ક્યારે આ જે સ્મશાન છે તે સ્મશાનમાં સુધારો આવે છે, તેનું ડેવલપમેન્ટ થાય તે મોટો સવાલ છે. Pravin Jadav, V R live news, Ahmedabad.